એની આખી યાદી બનાવીને બુકની પ્રસિદ્ધિ પણ અમારે પુરાવા છે આ જગ્યા છે એ કોળી સમાજ પાસે છે અને આ જગ્યા આપવા માટે એ સમયે બે ટ્રસ્ટીઓને નિમણૂક કરવામાં આવ્યા છે આગળની કરવા માટેની એ ટ્રસ્ટી આ જગ્યા કે આ કોળી સમાજની વંડી માટે જગ્યા આપવાનું છે અમારા વડીલોને આપેલી હતી એ પછી અહીંયા જે જગ્યા ઉપર છે જે યુવાનો છે એ બીમાર ગાયો હોય તો જે બીમાર ગાયો હોય એની સેવા કરતા ગૌશાળા ચલાવે છે તો ગાય બાપાએ કીધું એમ જે ગાય કોઈનું મૃત્યુ થયું હોય તો ગાયને દફન કરી જે કંઈ જે વિધિ કરવામાં વિધિ સુધી કરવામાં આવતી હોય છે આ રામધેપુર મહારાજનું મંદિર છે ત્યાં મોટી સમા મોટા મોટા સ મોટા પ્રમાણમાં કોળી સમાજ સામે જ રહી છે વૈનેશ્વર મંદિર સામે તે બાપાને ધજા ચડાવી અને અમે અને પ્રસાદી કરતા હોય છે અને આ કોડી સમાજની જગ્યા આપેલી હતી પણ બે દિવસ પહેલાં

કોઈ ન્યાયતંત્ર એનો ખોબ નથી કોઈ બાબા સાહેબ નામ બંધારણ છે બંધારણ છે એ બંધારણને મૂકીને આલે છે અને ખુલ્લી દાદાગીરી પરમ દિવસે સુપ્રીમ કોર્ટે હુકમ કરવામાં આવ્યો કે કોઈને પણ તમારે બિનકાયદેસર હોય પણ તમે શું પાડવા જાવ કોઈનું મકાન પાડવા જાવ તો એને નોટિસ આપી છે પંદર દિવસે આ નોટિસ ચીપકાવી જોઈએ અને પોર્ટર ઉપર પણ મૂકવી જોઈએ બે દિવસ એક દિવસ પહેલા તો હુકમ છતાં પણ એની પરિસ્થિતિ ચાલી રહી છે ત્યારે ખાસ કરીને તમામ કોળી સમાજને અને તમામ સમાજના લોકો બેપ્રેમી અને તમામ સમાજના મારો ગઢિયા મુકેશ લાતાબા મારું નામ છે અમે આટલા વીસ વર્ષથી ગૌ યુવક પુત્ર મંત્ર ચલાવીએ છીએ અને વીસ વર્ષથી અમે સેવા કરતા આવીએ છીએ અને સેવા કરીએ છીએ થી ગામ પાટણ એરિયામાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ ગાયું બીમાર હોય કે લુલી લંગડી હોય એ મળી પીતી જાય તો અમે સેવા કરીએ છીએ અને અમે આપણે ફોન આવે તો અમે લઈ આવીએ છીએ અને આ સમયમાં અમારે એવું સિજ્યુએશન આવ્યું છે કે ગૌશાળા ખાલી કરવાનો પ્રમોશન આવ્યું છે નગરપાલના સહિત આવી અમારે ગાયો આખી ગાયું ભળી જાય છે ને અત્યારે અમારે દબાણથી ગાયું ભળી આવે છે અમે ફ્રી સેવા ચાલુ રાખીએ છતાં અમારે આ લોકો ગાયું ભરીને અત્યારે વેરાવળમાં લઈ જવામાં આવે છે અને અમારે ગૌશાળા ખાલી કરવાનો ઓર્ડર આપ્યો છે ને આ લોકો નગરપાલિકા સહિત છે પોલીસ સ્ટાફ સહિતને આ લોકો અમારે ગૌશાળા ખાલી કરવા આવ્યા છે એ પ્રમોશનમાં અમે કોઈપણ જાતની કોઈપણ જાતની બીમાર સારવાર કરીએ છીએ અને કોઈપણ જાત બીજું ગાયું હોય અમી લેવા જાય છે ને અત્યારે ઓલરેડી અમારે ગાયું લેવાનું બંધ થયું છે ને આથી અમે સારવાર કરતાં બંધ થયા છે અને જે અમારી થતું હતું આટલું અમે કરી આપ્યો અત્યારે અમે સેવા ખુલ્લી કરી છે ગામમાં જે બાજુ ચી ગાયું રખડે છે ને અમે જે ચીસ મિનિસ્ટર ઓફિસરને દેખાતો નથી ને જે અમે ગામમાં ફોન કરીએ તો કોઈ આવતા નથી અત્યારે ઓલરેડી નગરપાલિકા અમારે આગળથી ગાયું પડી જાય છે